નમસ્કાર મિત્રો, આપણે આગલા દિવસે વિભાજ્યતાની ચાવીઓમાં 2ની, 3ની, 5ની, 6ની, 9ની અને 10ની ચાવીઓ શીખ્યા હતા. આજે આપણે 4, 8 અને 11 આ ત્રણ સંખ્યાઓની ચાવીઓ, ત્રણ અંકોની ચાવીઓ છે એ શીખવાની છે કે કોઈ પણ સંખ્યાને 4, 8 અને 11ને 11 વડે નિશેષ ભાગી શકાય છે કે નહીં તે સંખ્યાને જોઈને તરત જ ખબર પડી જાય. તો આજે આપણે સૌ પ્રથમ 4ની ચાવી શીખશું. 4ની ચાવી. જો હવે 4ની ચાવીમાં મિત્રો શું યાદ રાખવાનું છે? બધા શિક્ષકો તમને એવું કહેશે કે દશક અને એકમથી બનતી સંખ્યાને જો 4 વડે નિશેષ ભાગી શકાય ને તો આખી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. પણ સમજણ સાથે તમારે ગણિત સ્વીકારવાનું છે. અન્ડરસ્ટેન્ડિંગ છે ને એ ખૂબ અગત્યનું છે. દાખલા તરીકે 100 હોય તો 100ના 4 ભાગ પડે, તો 100ના 4 ભાગ પડે તો 4 દુ 8, 2 વધ્યા, ઉપરથી ઉતારા 0, 4 પંચા 20. એટલે 100ના 4 ભાગ પડે તો મિત્રો એને નિશેષ ભાગાકાર થઈ શકે છે. એટલે 500ના, 700ના, અહીંયા 9300 આપણે ખાલી 28 જોવાના છે. આ બધી જ સંખ્યાઓને 100 સુધીની સંખ્યાઓ હોય એને તમે 4 વડે નિશેષ ભાગી શકો. તમારે ચેક કયું કરવાનું રહે? માત્ર દશક અને એકમથી બનતી બે સંખ્યાઓને છે એ ચેક કરવાની રહે કે એને જો તમે 4 વડે નિશેષ ભાગી શકો તો આખી સંખ્યાને, જે સંખ્યા છે જેટલા અંકોની હોય, તો એ પછી 3 અંકની હોય, 5 અંકની હોય, 8 અંકની હોય કે 10 અંકની હોય, એ બધી જ આખી સંખ્યાને છે એ તમે 4 વડે નિશેષ ભાગી શકો છો. ટૂંકમાં દશક અને એકમથી બનતી સંખ્યા હોય ને એ 4ના અવયવી હોવો જોઈએ. એટલે એ તમને ખ્યાલ હોવો જોઈએ કે ત્યાં 4 હોય, 8 હોય, 12 હોય, 16 હોય, 20 હોય, 24 હોય, 28 હોય, 32 હોય, 36 હોય, પછી 40 હોય, 44 હોય, 48 હોય, 52 હોય, 56 હોય, 60 હોય, 64 હોય, 68 હોય, 72 હોય, 76 હોય, 80 હોય, 84 હોય, 88 હોય, 92 હોય કે 96 હોય. કારણ કે પછી તો 100 આવી જાય, એટલે 100 તો 3 અંકની થઈ જાય છે. એટલે દશક અને એકમથી બનતી સંખ્યામાં આ 4ના અવયવી છે મિત્રો. 4ના અવયવી તો અનંત છે, આપણે માત્ર 96 સુધી લખ્યા છે. દશક અને એકમથી બનતી સંખ્યાઓ છે અહીંયા 08, તો આ 08 છે એ 4નો અવયવી છે.
24 એ 4નો અવયવી છે, કારણ કે કોઈ પણ સંખ્યાનો અવયવી હોય ને એને 4 વડે નિશેષ, 4ના અવયવી હોય તો એને 4ના વડે નિશેષ ભાગી શકાતા હોય. એટલે 24ને જો 4 વડે નિશેષ ભાગી શકાય, 24 ભાગ્યા 4, 4 6 24. આને સેજ ચેક કરી લેવાનું કે 4ને 4 વડે 24ને નિશેષ ભાગી શકાય છે, તો 524ને છે એ મિત્રો 4 વડે નિશેષ ભાગી શકાય. આટલી જ તમારે ચાવી શીખવાની છે. દશક અને એકમથી બનતી સંખ્યા કઈ છે? અહીંયા છે મિત્રો 0 8 છે, તો ખાલી 8 ગણવાના. 8 છે એ 4નો અવયવી છે, 4 દો 8, એટલે આને પણ નિશેષ ભાગી શકાય. બરોબર? કશી જ અઘરી ચાવી નથી, સરળતાથી યાદ રહી જાય એવી છે. 2 4 6 8 કે 0 હોય તો એને 2 વડે ભાગી શકાય. તો અહીંયા તમારે 2ને ન ભાંગી શકાય, 4ને ભાંગી શકાય, 6ને ન ભાંગી શકાય, 8ને ભાંગી શકાય, 10ને ન ભાંગી શકાય, 12ને ભાંગી શકાય, 14ને ન ભાંગી શકાય, 16ને ભાંગી શકાય. એકાંતરા એક પછી એક બેકી સંખ્યાઓને છે એ 4 વડે નિશેષ ભાંગી શકાય. તમારે માત્ર ને માત્ર અહીંયા આટલી સંખ્યા યાદ રાખવાની છે. 25 ચોક 100 થાય તો 24 ચોક 96 થાય. 24 સુધીનો ઘડિયો 4 એકા સુધી 4 સુધી આવડતો હોય એટલે તમે જોઈને કહી શકો કે આ સંખ્યાને છે એ 4 વડે નિશેષ ભાંગી શકાય કે ન ભાગી શકાય. અહીંયા દશક અને એકમથી બનતી સંખ્યા કઈ છે? 28. તો કે 28 છે એ 4નો અવયવી છે, એટલે 28ને 4 વડે 4 હતા 28 ભાગી શકાય. એટલે આને આખી સંખ્યાને 4 વડે નિશેષ ભાંગી શકાશે. કારણ કે 100 હોય કે પછી 9300 હોય, આ બધાને એ 9300 થયા આપણી દેશી ભાષામાં કહીએ તો. એટલે 100ને ભાંગી શકાય તો 9300ને પણ ભાંગી શકાય. એટલે તમારે આને ચેક જ નથી કરવાના, માત્ર દશક અને એકમથી બનતી સંખ્યાને ચેક કરવાની છે કે જો એને તમે નિશેષ ભાગી શકો તો આખી સંખ્યાને છે એ નિશેષ ભાગી શકો. હવે તમારે 3626, તો 26 બેકી સંખ્યા છે પણ 4નો અવયવી નથી, 24 અને 26 28ની વચ્ચે આવતી સંખ્યા છે, એટલે આને તમે નિશેષ નહીં ભાંગી શકો. 68, તો 68 17 ચોક 68 થાય, એટલે આને તમે નિશેષ ભાગી શકશો. તરત જ હા પાડી દો. 52, તો મિત્રો 52 13 ચોક 52 થાય, એટલે આને પણ નિશેષ ભાગી શકો. 34, તો 34 છે એ કોઈ ચોક 34 ન થતા, 8 ચોક 32 થાય અને 9 ચોક 36 થઈ જાય, એટલે 36 34 છે ને એ વચ્ચે રહી જાય, એટલે આને તમે 4 વડે નિશેષ ન ભાંગી શકો. હવે 26, તો 8 ચોક 6 ચોક 24 અને 7 ચોક 28, 24 અને 28ની વચ્ચે 26 રહી જાય, આને તમે નિશેષ ન ભાગી શકો. 44, 11 ચોક 44, તો આને તમે 4 વડે નિશેષ ભાગી શકો. મિત્રો કશું જ અઘરું નથી. 24 8 ચોક સોરી 6 ચોક 24, એટલે આને તમે નિશેષ ભાગી શકો. 58, તો 58 છે એ મિત્રો એને 4 વડે નિશેષ ન ભાંગી શકાય, કારણ કે કેટલા થાય તો કે 15 છક 90 ને 14 ચોક 56, આ બંનેની વચ્ચે 58 રહી જાય છે. એટલે આને તમે 4 વડે નિશેષ ન ભાગી શકો, એટલે આખી સંખ્યાને નિશેષ ભાગી શકતા નથી. મેં મિત્રો 11 સંખ્યાઓને છે એ તમને દશક અને એકમથી બનતી સંખ્યા સાથે તમને સ્પષ્ટ કર્યું કે જો દશક અને એકમથી બનતી સંખ્યાને 4 વડે ભાગી શકાય તો આખી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. પછી તે સંખ્યા 6 અંકની હોય, 4 અંકની હોય કે 3 અંકની હોય, ગમે એટલા અંકની હોય, બાકીના દશક અને એકમથી બનતી સંખ્યાને જો 4 વડે ભાગી શકાય છે તો બાકીની સંખ્યાને ભાગી શકાય છે. આટલું જ યાદ રાખવાનું છે. ચાલો મિત્રો, 4ની ચાવી છે એ સમજાઈ ગઈ છે. આ ચાવી ખૂબ જ અગત્યની છે ગણિતમાં, કારણ કે જો ચાવી હોય ને તો તાળું ફટાકે ખુલી જાય, નહીં તો તમારે પછી પેશું લેવું પડે, લુહારને એક મિસ્ત્રીને બોલાવવા પડે અને તાળું તોડવું પડે અને એમાં ખૂબ જ વાર લાગે. ચાવીથી તાળું છે એ ફટાકે ખુલે. એટલે માત્ર ને માત્ર તમારે આવી નાની બાબતો અને તે પણ સમજણ સાથે સ્વીકારવાની છે. 4ની ચાવીમાં આટલું જ યાદ રાખવાનું છે કે 100 થાય એટલે 100ને તો 4 વડે નિશેષ ભાગી શકાય છે. માત્ર તમારે દશક અને એકમથી બનતી સંખ્યાને જો 4 વડેથી નિશેષ ભાગી શકાય તો આખી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. હવે આપણે સહેજ આગળ 8ની ચાવી જોઈશું. હવે મિત્રો 8ની ચાવી છે ને, જો 8 100 ને 8 વડે તમે ભાગો ને, 100 ને 8 વડે ભાગો તો 8 એકુ 8 વધ્યા 2, ઉપરથી ઉતારી 0, 8 દુ 16. હવે અહીંયા છે એ નિશેષ ભાગાકાર થતો નથી, 4 વધે એટલે એનો મતલબ 12.5 થાય. અહીં દશાંશ ચિહ્ન લ્યો ને, આગળ તમને આ શીખવાડીશ. અહીંયા દશાંશ ચિહ્ન લ્યો ને અહીંયા દશાંશ ચિહ્ન લખો, બરોબર? તો 8 પંચા 12.5 આનો જવાબ આવે. એટલે આ કોઈ પણ સંખ્યાને 100ને કોઈ 100ની સંખ્યા હોય, 200ની હોય, 300ની હોય, 400ની હોય, 500ની હોય, હા 800ને ભાંગી શકાય, 400ને ભાંગી શકાય, પણ 100ની સંખ્યાને છે એ 8 વડે નિશેષ ભાગી શકાતા નથી. એટલે અહીંયા તમારે જે 4માં દશક અને એકમથી બનતી 2 સંખ્યા જોવાની છે, અહીંયા 3 સંખ્યા જોવાની છે. 5000ને તો 8 વડે ભાંગી શકાશે, કારણ કે 1000ને તમે 8 વડે ભાગો ને તો મિત્રો 1000ના 8 ભાગ પાડો તો 125 આવે. 125 અઠ્ઠા 1000 થાય. સીધો ભાગાકાર તમને ઘણી બતાવું છું શોર્ટલી, આખો ભાગાકાર કરવા રહેતો નથી, પણ 125 અઠ્ઠા 1000 થાય. એટલે તમારે 1000નું સ્થાન છે એ પછી 4 અંકની હોય કે 5 અંકની હોય કે પછી આવી રીતે 6 અંકની હોય કે આવી રીતે 7 અંકની હોય, તો આમાં તમારે બાકીની સંખ્યા નથી જોવાની, માત્ર તમારે 3 અંકો જોવાના છે.
કે ત્રણ અંકોને જો 8 વડે નિશેષ ભાગી શકાતા હોય, 946 છે તો 946ને 8 વડે ભાગી શકાય કે નહીં એ જોઈ લેવાનું. આને 8 વડે ભાગીએ, 8 એકુ 8 વધ્યા 1, ઉપરથી ઉતાર્યા 4, 8 એકુ 8 વધ્યા તો 14માંથી 8 જાય તો મિત્રો વધ્યા 6, ઉપરથી ઉતાર્યા 6 તો 8 8 64, 2 શૂન્ય વધે, 2 શેષ વધે, સોરી 2 શૂન્ય વધે, 2 શેષ વધે. એટલે આ સંખ્યાને તમે 8 વડે નિશેષ ભાગી શકો નહીં. કેમ? તો કે દશક 100 દશક અને એકમથી બનતી સંખ્યાને જો 8 વડે નિશેષ ભાગી શકો, તમે 5000ને તો ભાગી શકો છો, પણ 946ને ભાગી શકો કે નહીં એ જ તમારે જોવાનું છે. જો 946ને તમે ન ભાગી શકો તો પછી તમારે આને ભાગી શકાતા નથી. એટલે તમારે ત્રણ અંકોને જોવાના છે. આ 922, તો 922ને તમે છે એ 8 વડે ભાગો તો અહીંયા 8 વડે ભાગ્યા તો 8 એકુ 8, 1 વધ્યા, ઉપરથી ઉતાર્યા 2, 8 એકુ 8 વધ્યા 4, ઉપરથી ઉતાર્યા 2, તો આને પણ તમે 8 પંચાને 40, આને પણ તમે 8 વડે નિશેષ ભાગી શકતા નથી, કારણ કે શેષમાં છે એ 2 વધે છે એટલે 8 વડે ન ભાંગી શકો. હવે મિત્રો અહીંયા 100ના સ્થાનમાં કાંઈ નથી, છતાં તમારે સંખ્યા 3 જ લેવાની છે, કારણ કે 4000ને ભાગી શકાય છે. અહીંયા શૂન્યનું મહત્વ નથી, પણ 98ને તમારે છે એ ભાગવાના છે. તો 98ને 8 વડે ભાગો તો 98 ભાગ્યા 8, 8 એકુ 8, 1 વધ્યા, ઉપરથી ઉતાર્યા 8, 8 એકુ 8, 8 દુ 16, 2 શેષ વધે, એટલે આને પણ તમે નિશેષ ભાગાકાર કરી શકશો નહીં. ત્રણ અંકોથી બનતી સંખ્યા, 100 દશક અને એકમથી બનતી સંખ્યાને જો 8 વડે નિશેષ ભાગી શકો. હવે અહીંયા પણ ત્રણ અંકો જોવાના છે. આ ત્રણ અંકોને છે એ મિત્રો 8 વડે નિશેષ ભાગી શકાય. હવે હું આવો ભાગાકાર કરવા રહેતો નથી, હું ફક્ત આ ભાગાકાર મન મસ્તિષ્કમાં કરું છું. અહીંયા 8 ચોક 32, 33 છે, એટલે 33માંથી 32 જાય તો 1 વધ્યા, ઉપરથી ઉતાર્યા 6 એટલે 8 દુ 16. આને છે એ 8 વડે નિશેષ ભાગી શકાય છે, એટલે 55,336ને તમે 8 વડે નિશેષ ભાગી શકશો. હવે અહીંયા ત્રણેય શૂન્ય આવી મિત્રો, તો શું ડિસિઝન લેવું? તો ત્રણેય શૂન્ય આવી તો એ વાત તો મેં તમને કરી છે કે 1000ના 8 ભાગ પડે તો 8000ના 8 ભાગ પડે તે બરોબર, એટલે એ અઘરું નથી. આને 8000ને તમે 8 વડે નિશેષ ભાગી શકો, કારણ કે 8000ની તો તમે ભાગાકાર તો કર્યો છે, આ ખબર જ છે કે ભાગમાં ભાગ ન ચાલે એટલે ભાગમાં પડી શૂન્ય, 8 1 8, શૂન્ય વધી. હવે આ શૂન્ય ઉતારી, ભાગ નો હાલે, ભાગમાં પડી શૂન્ય, આ શૂન્ય ઉતારી, ભાગ નો હાલે, ભાગમાં પડી શૂન્ય, આ શૂન્ય ઉતારી, ભાગ નો હાલે, ભાગમાં પડી શૂન્ય. 8000ના 8 ભાગ થાય ને, એ તો બીજા ત્રીજાના છોકરાને ખબર પડી જાય હો મિત્રો. આ આવું પછી આ મારે સમજાવવું પડે, પણ આવી સમજાવવાની આશા હવે પછી નહીં રાખતા, કારણ કે 8000ના 8 ભાગ પડીએ તો બધાના ભાગમાં 1000 1000 આવે, એટલે એ કાંઈ આ ભાગાકાર કરવાની જરૂર નથી. મૌખિક ખબર પડવી જોઈએ. ભાગાકાર એટલે ભાગ પડવાના છે. 8000ના 8 ભાગ પાડો તો 500 500ની 2 નોટો હોય, 16 નોટો હોય એટલે 8000 થાય. 8000ના 8 ભાગ પાડો એટલે બધાના ભાગમાં બે બે નોટ આવે, 1000 1000 રૂપિયા આવે. એટલે આ કાંઈ શીખવાડવાની મારે તમને જરૂર નથી, ચાવી લગાડવાની પણ જરૂર નથી, તમને ખબર પડી જ જાય. હવે અહીંયા મિત્રો 488, હું આવો ભાગાકાર કરીને બતાવતો નથી. 48 સુધી ભાગ અંકારવાનો, કારણ કે 8 કરતાં 4 નાના છે એટલે 2 અંકોને લેવાના. તો 8 6 48, 48માંથી 48 જાય તો 0, ઉપરથી ઉતારે 8, તો 6 પહેલાં આવ્યા ને પછી 1 આવ્યા, 61 ભાગફળ આવે ને શેષ 8માંથી 8 જાય તો 0 વધે, એટલે આને ભાગ નિશેષ ભાગાકાર થઈ શકે છે, એટલે આને 8 વડે નિશેષ તમે ભાગી શકશો. હવે 368, 368 એટલે 8 એકુ 8, 8 દુ 16, 8 ચોક 32 ભાગ હાલે. 32 છે, 36માંથી 32 જાય તો મિત્રો 4 વધે. આ તમારે યાદ રાખવાના છે, 4 વધ્યા, ઉપરથી ઉતારે 8, તો 8 6 48, એટલે પહેલાં 4 ભાગ આવેલો અને પછી 6 ભાગ આવેલો, એટલે આ મિત્રો ભાગ ચાલી શકે છે, નિશેષ ભાગાકાર થઈ જાય છે, એટલે આને 8 વડે નિશેષ ભાગી શકાશે. 408, પહેલાં 40ને 8 વડે ભાગો તો 8 પંચા 40, 40માં 40 જાય તો 0, ઉપરથી ઉતારે 8, 8 એકુ 8, એટલે આનો પણ નિશેષ ભાગાકાર થઈ જાય છે. એટલે 10,408ને પણ તમે 8 વડે નિશેષ ભાગી શકશો, એટલે આને પણ તમે હા પાડો. 976, જો મિત્રો આવી સંખ્યા હોય ત્યારે અહીંયા 8 કરતાં 9 ઓછા હોય એટલે 3 ભાગફળમાં આવવાના છે. તો 8 એકુ 8, 9માંથી 8 જાય તો 1 વધ્યા, ઉપરથી ઉતાર્યા 7, 8 દુ 16, 1 વધ્યા, ઉપરથી ઉતાર્યા 6, 16, 8 દુ 16, એટલે ભાગફળ છે એ 122 આવ્યું, પણ આને ભાગ શેષ છે એ છેલ્લે વધતી નથી, એટલે તમે નિશેષ ભાગાકાર થઈ શકે, એટલે ત્યાં 8ની ચાવી લાગે છે. 8 વડે તમે 11,976ને નિશેષ ભાગાકાર કરી શકો છો. હવે મિત્રો 22,97,578, આવડી મોટી રકમ હોય તોય તમારે આ 4 અંકોને જોવાના જ નથી. 1000ને 8 વડે ભાંગી શકાશે તો આ 22,97,000 નહીં 8 ભાગ પડે જ, એમાં તમારે શંકા કરવાની નથી. માત્ર 100 દશક અને એકમથી બનતી 3 અંકોની સંખ્યાને જો તમે ભાગી શકો, 578ને 8 વડે ભાગી શકો, તો તમે આ સંખ્યાને 8 વડે નિશેષ ભાગી શકો, નહીતર ભાગી શકો નહીં. 578, 8 સત્તા 56, 57માંથી 56 જાય તો એક શેષ વધે, ઉપરથી ઉતારે 8, 18 થયા, 8 દુ 16, 2 શેષ વધશે. એટલે આને તમે નિશેષ ભાગાકાર નહીં થઈ શકે. એટલે તમે 8 વડે આવડી મોટી સંખ્યા હોય પછી તમારે બાકીનું કાંઈ ચેક કરવાનું નથી. 100 દશક અને એકમથી બનતી સંખ્યાને 8 વડે નથી ભાગી શકાતા, શેષ વધે છે, તો આખી સંખ્યાને પણ તમે નિશેષ ભાગાકાર કરી શકશો નહીં. 8304, તો 8304, 304ને જ ભાગવાના છે મિત્રો. 8 ચોક 8 ચોક કેટલા થાય? 32, વધી જાય તો 8 તેરી 24, 30માંથી 24 જાય તો મિત્રો 6 વધ્યા અને ઉપરથી ઉતાર્યા 4, 4 અઠ્યો અઠ્યો 64, એટલે 36 છે એ ભાગફળમાં આવે. 64માંથી 64 જાય તો મિત્રો શેષમાં 0 વધે, નિશેષ ભાગાકાર થઈ જાય છે. 304ને 8 વડે નિશેષ ભાગાકાર કરી શકો તો તમે 8304ને પણ નિશેષ ભાગાકાર કરી શકો. એટલે આને મિત્રો આપણે હા પાડવાની છે. આ 8ની ચાવી મિત્રો, 4ની ચાવી અને 8ની ચાવી છે એ તમને સમજાઈ ગઈ હશે. હવે આપણે છેલ્લી ચાવી એક જોઈશું અને તે ચાવી છે 11ની ચાવી. હવે 11ની ચાવીમાં માત્ર તમારે સહેજ અહીંયા મન છે ને એને કોન્સન્ટ્રેશન કરજો, એકાગ્ર બનજો. હું જે વાતો કહું, કારણ કે આ વાતો પછી વારંવાર નથી કહેવાનો. એટલે એકી સ્થાન અને 121 છે તો એના એકી સ્થાન અને બેકી સ્થાનનો સરવાળો કરવાનો છે. એકી સ્થાન એટલે એકડો છે એક એકીન, બગડો છે બેકીન એમ નહીં, પણ જમણી બાજુથી જોવાનું છે. તો આ પહેલું સ્થાન છે ને એ એકી સ્થાન છે. કેવું છે? એકી સ્થાન. આ બગડો છે એ કેવું સ્થાન છે? તો કે એ જમણી બાજુથી બીજું સ્થાન છે, એટલે એને બેકી સ્થાન કહેશું. પછી આ 100માં 1 છે તો આને આ 100નું સ્થાન છે, એટલે આ એકી સ્થાન, આ બેકી સ્થાન, તો આ એક છે એ એકી સ્થાન ગણાશે. એટલે એકી સ્થાન અને બેકી સ્થાન આ બધામાં જે આવેલા હોય ને એનો તમારે સરવાળો કરવાનો રહે. એકી સ્થાનમાં કેટલા છે? તો કે 1 અને 1. બેકી સ્થાનમાં માત્ર 2 છે. 1 અને 1 એટલે 2 થાય, 2 એટલે બરાબર 2. આ બંનેનો તફાવત જોવાનો અને જો તફાવત 0 આવે અથવા તો 11નો અવયવી આવે, આમાં બે ઓપ્શન છે. બંનેનો તફાવત કાં 0 આવે અને કાં 11નો અવયવી આવે તો આ સંખ્યાને છે એ 11 વડે નિશેષ ભાગી શકાય. 121ને 11 વડે નિશેષ ભાગી શકાય છે. પહેલાં તો એની વ્યાખ્યા તમારે સહેજ શીખવી જરૂરી છે કે કોઈ સંખ્યાના એકી સ્થાન અને બેકી સ્થાનમાં રહેલા અંકોના સરવાળો, આ સરવાળો કરવાનો ને એનો પાછો સરવાળાના તફાવતને, સરવાળાનો તફાવત કેટલો આવે? તો કે 0 અથવા 11નો અવયવી આવે. 11નો અવયવી 11 આવે, 22 આવે, 33 આવે, 44 આવે, અવયવી આવે તો તે સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય છે, નિશેષ ભાગી શકાય છે. આટલી વ્યાખ્યા છે. વ્યાખ્યા લખવી, વ્યાખ્યા પાકી કરવી તે અઘરી છે, પણ કોઈ પણ સંખ્યા હોય એના એકી સ્થાન, દાખલા તરીકે 9, 6, 9 અને 1, તો આમાં એકી સ્થાન કયું છે? આ એકી સ્થાન છે અને આ બેકી સ્થાન છે. ન યાદ રહે તો શું કરવાનું? એકી સ્થાન છે ને એને ચોરસમાં જ દેવાનું આવી રીતે, બરોબર? ચોરસ કરી નાખવાનું. બેકી સ્થાન હોય એની નીચે લીટો કરી નાખવાનો, ખાલી રેખા કરવાની, એટલે તમને એકી સ્થાન અને બેકી સ્થાન છે એ અલગ પડી જશે. તો આ ચોરસમાં આવતા 6 અને 1નો સરવાળો કરવાનો, થયા 7. 9 અને 9, તો 9 અને 9 થયા 18. તો 18માંથી 7 જાય તો મિત્રો વધ્યા 11. જો અહીંયા એકી સ્થાન અને બેકી સ્થાનના બંનેનો પહેલા સરવાળો કર્યો, એ સરવાળાનો તફાવત લીધો અને તફાવત છે એ મિત્રો જો 0 કે 11નો અવયવી આવતો હોય, 0 કે 11નો અવયવી આવતો હોય, 0 અથવા તો 11નો અવયવી આવે તો તે સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય. એ 121ને પણ 11 વડે નિશેષ ભાગી શકાય, કારણ કે એનો સરવાળો છે એ બંનેનો એકી સ્થાનનો 2, બેકી સ્થાનનો 2, એટલે એનો તફાવત છે તો 0 મળ્યો. અહીંયા એકી સ્થાનનો સરવાળો 7, બેકી સ્થાનના સરવાળો છે 18, એ બંનેનો તફાવત શોધ્યો તો મળ્યો 11, એટલે આને પણ તમે 11 વડે નિશેષ ભાગી શકો છો. હવે 35,919, તો 35,919 આમાં તમને છે અહીંયા ચોરસ કરી દઉં, આ ચોરસ, આ ચોરસ, આ બધા એકી સ્થાન છે, આ બેકી સ્થાન છે. તો 9 દુ 18 ને 3 કેટલા થાય? તો કે 18 ને 3 થયા 21, 5 ને 1 6 થયા, 21માંથી 6 જાય તો મિત્રો તફાવત 21માંથી 6 જાય તો 15 વધે, એટલે આને તમે નિશેષ ભાગાકાર કરી શકો નહીં, કારણ કે તફાવત છે એ 0, 11, 22, 33 આવો જ હોવો જોઈએ, એટલે આને તમે ભાગી શકશો નહીં. આને છે એ આવી રીતે એકી સ્થાન લ્યો આવી રીતે, અને આને બેકી સ્થાન, તો 8 ને 8 16, 16 ને 8 24, 24માંથી 2 જાય તો કેટલા મિત્રો વધે? 24માંથી 2 જાય તો 22 વધે. એટલે 22 છે એ 11નો અવયવી છે, એટલે આ સંખ્યાને તમે 11 વડે નિશેષ ભાગી શકો. જો યાદ ન રહે તો તમારે એકી સ્થાન હોય એને એકી સ્થાનોને ચોરસમાં લેવાના રહે અને બાકીનાને તમારે નીચે રેખા કરવાની રહે. પણ હું માનું છું ત્યાં સુધી એકી સ્થાન અને બેકી સ્થાન એક મૂકી અને એક લેવાનો. પહેલું સ્થાન એકમનું, પછી 100નું, પછી 1000નું. આપણે એ કયું સ્થાન છે એ નથી લેવા ખબર, ખ્યાલ રાખવાનો. આપણે પહેલું, ત્રીજું અને પાંચમું, સાતમું આવા સ્થાન લેવાના છે. પછી બીજું, ચોથું, આવી રીતે એકી સ્થાન અને બેકી સ્થાન, સ્થાનને એકીમાં અને બેકીમાં જોવાના છે, વિશેષ કાંઈ જોવાનું નથી. એકી સ્થાન અને બેકી સ્થાનમાં આવેલી સંખ્યાઓનો સરવાળો કરવાનો, એ સરવાળાનો પાછો તફાવત શોધવાનો. જો એ તફાવત 0 કે 11નો અવયવી હોય તો એને 11 વડે નિશેષ ભાગી શકાય. હવે અહીંયા આપણે છે એ મિત્રો 9,39,191, તો આનો છે એ એકી સ્થાન આપણે છે એના ચોરસમાં લઈશું. 1, 1 અને 3, 1 ને 1 2, 2 ને 3 કેટલા થાય? તો કે 5. 9 તેરી કેટલા થાય? તો કે 27. 27માંથી 5 જાય તો મિત્રો વધ્યા 22. એટલે આ સંખ્યાને તમે છે 11 વડે નિશેષ ભાગી શકો છો, કારણ કે તફાવત છે 0 અથવા તો 11નો અવયવી આવે તો તે સંખ્યાને 11 વડે તમે નિશેષ ભાગી શકો. જો અહીંયા 11નો અવયવી ન હોય, માનો કે અહીંયા તફાવત કેટલો આવ્યો હતો, અહીંયા 15 આવ્યો હતો તફાવત, એટલે એને તરત તમારે પછી તમારે 11 વડે ભાગવા રહેવાના નથી. ચાવી હંમેશા માટે સાચી જ હોય, ખોટી ન હોય. તમારે પછી આ તાળું ચાવી લગાડીએ છીએ, નથી ખુલ્યું તો માની જ લેવાનું કે આ ચાવી આની નથી, બરોબર? ચાલો આગળ ચાલીએ. 2478, તો 8 ને 4 કેટલા થાય? તો કે 12. 7 ને 2 કેટલા થાય? તો કે 9. તો 12માંથી 9 જાય તો મિત્રો વધ્યા 3. 0 અથવા તો 11નો અવયવી હોવો જોઈએ, નથી, તરત જ પાડી દો ના. આ સંખ્યાને તમે 3 વડે નિશેષ ન ભાંગી શકો. અહીંયા 2 આપણે રાઉન્ડ કરો તો પણ ચાલે આવી રીતે, બરોબર? અને અહીંયા આને રેખા કરવાની, નીચે ખાલી લીટી કરવાની.
7 ને 9 16, 16 ને 2 18, 18. હવે બેકી સ્થાનનો સરવાળો 6 ને 1 7, તો 18માંથી 7 જાય તો મિત્રો વધ્યા 11. આ સંખ્યા છે એના અંકો એકી અને બેકી સ્થાનના જે સંખ્યાઓ છે એના અંકોના સરવાળાનો તફાવત 11 આવે છે. 0 કે 11નો અવયવ હોય તો એને 11 વડે નિશેષ ભાગી શકાય, એટલે આને આપણે હા કહીશું. હવે 363, તો 3 ને 3 6, અહીંયા 6, 6માંથી 6 જાય તો 0, એટલે આને તમે 3 વડે નિશેષ ભાગી શકો, એટલે આને પાડવાની છે હા. 869, 9 અને 8 કેટલા થાય? તો કે 9 ને 8 થયા 17, એમાંથી 6 બાદ કર્યા તો આવ્યા 11. 0 અથવા તો 11નો અવયવી થતો હોય તો એને તમે 11 વડે નિશેષ ભાગી શકો, એટલે આને પાડશો હા. હવે 9 અને 5, 9 ને 5 થયા 14, 14માંથી 2 અને 1 તો 3, 14માંથી 3 જાય તો મિત્રો વધ્યા 11. એટલે એકી સ્થાન અને બેકી સ્થાનના અંકોનો સરવાળો કરવાનો અને પછી બંનેનો જે સરવાળો મળે એનો તફાવત લેવાનો છે. આ તફાવત જો મિત્રો, તફાવત કેટલો? તો કે 0 અથવા 11નો અવયવી આવતો હોય તો તમે એને 11 વડે નિશેષ ભાગી શકો છો. એટલે આજે આપણે 4ની, 8ની અને 11ની ચાવી ભણ્યા. હું માનું છું તમને મારી ભાષા સમજાય હશે, મજા આવતી હશે. તો મિત્રો, મજા એકલા માણવાની નથી, તમારા મિત્રોને પણ આ મજાનો આનંદ મળે એટલે તેને મારો વિડીયો શેર કરવા નમ્ર વિનંતી. આપે આખો વિડીયો જોયો તે બદલ આપનો આભાર. વિરમું છું. ભણવા માટે કોઈ માધ્યમની જરૂર હોતી નથી. આપણે કોઈ બોર્ડ કે આ કે તે આવું કાંઈ વાપરતા નથી અને જે છે એમાં ચલાવવાનું છે, પણ તમને મજા આવવી જોઈએ. ન મજા આવતી હોય તો મિત્રો, બાળ મિત્રો, એના મમ્મી પપ્પાની વાત નથી કરતો, જે છોકરાઓ મારો વિડીયો જોવે છે તે બાળકો પોતાના હાથે નીચે કોમેન્ટ હોય ને એમાં કોમેન્ટ કરજો, લાઈક આપજો અને વિડીયોને છે શેર કરી. તમારે આ વિડીયો સતત, કારણ કે આવા તો હું 30થી 35 પ્રકરણ ચલાવવાનો છું અને વિડીયો છે એ 20થી 30 મિનિટના બનાવું તો કમસે કમ મિત્રો 40થી 50 વિડીયો થશે ત્યારે એનું બેઝિક ગણિત પૂરું થશે. અને બેઝિક ગણિત પૂરું થાય ને પછી બીજા 50 વિડીયો છે એ પાછા નવોદયનું ગણિત જે પ્રમાણમાં સહેજ કઠિન આવે, બરોબર? એમાં તમારે બૌદ્ધિક ક્ષમતા છે એ કામે લગાડવાની હોય, એટલે એ પછી આવશું. તો આવા નવોદયના કુલ 101 વીડિયો થશે અને 100 વીડિયો તમને મળે એટલે તમને ખબર પડે અથવા તો તમારા મમ્મી પપ્પાને ખબર પડે. તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે અને બાજુમાં બેલ હોય ને એ ઘંટીનું નિશાન દબાવવાનું છે, એટલે તમને નોટિફિકેશન મળી જાય કે સાહેબે વીડિયો બનાવીને મોકલ્યો છે, એટલે તમને તરત જ ખ્યાલ આવે. તો ચાલો મિત્રો.